ગીરના માલધારીઓએ જંગલમાંથી નેસડા છોડી હિજરત શરૂ કરી દીધેલી છે અને ગામડામાં પડાવ નાખેલા છે. એક તરફ ઓછો વરસાદથી ખેડૂતો મુશ્કેલીમાં મુકાયેલા હતા, તો હવે ઓછા વરસાદથી અછતથી ગીરના માલધારીઓને પણ અસર થઈ છે. ગાંડી ગીરના જંગલોમાં વસવાટ કરતા માલધારીઓએ જંગલના નેસડા છોડી ગામડામાં પડાવ નાખ્યા છે. ત્યારે માલધારીઓને કેમ જંગલમાંથી હિજરત કરવી પડી, જોઈએ આ સ્પેશિયલ રિપોર્ટમાં. ગીરનું ઘરેણું સિંહો છે. સિંહોની સુરક્ષાઓ સાથે જંગલની વિરાસત આ જંગલ વિસ્તારમાં વસતા નેસડાઓ પણ છે. હાલ આ જંગલ વિસ્તારમાં વસતા રેબડી નેસ, રાજસ્થળી નેસ, લોકકી નેસ અને ઉમરિયા નેસ, પાડાગાળો નેસ, ભાણિયા નેસ જેવા નેસડાઓના સાવ ખાલીખમ થઈ ગયેલા છે. તેનું મુખ્ય કારણ ઓછો વરસાદ અને પાણી સાથે ઘાસચારાની અછતને કારણે માલધારીઓએ હિજરત કરવાની ફરજ ઊભી થઈ છે અને જંગલમાં નેસમાં વસતા માલધારીઓ જંગલના નેસ ખાલી કરીને ગીરના ગામડાઓમાં આશરો નાખી માલઢોરના નિભાવ માટે પડાવ નાખ્યા છે.
મારું નામ ભોતાભાઈ છે. ભાણિયા નેસથી આવીએ છીએ આ પશુની માટે. ત્યાં પાણી પાણી નથી એટલે માલનો હિજરાજ કરવા અહીંયા આવીએ છીએ. બરોબર.
કેટલો માલઢોર છે?
માલ ઢોર પશુ એક માલ છે ભેહારું.
અને ઘાસચારો કાંઈ નથી?
ઘાસ સારો ત્યાં નથી, પાણીનો હિમમાં ત્રાસ છે એટલે એને ઓલે અહીંયા આવીએ છીએ અમે.
ઓણસાલ ચોમાસામાં ઓછો વરસાદ જંગલ વિસ્તારમાં વસતા માલધારીઓને પણ નડ્યો છે, કેમ કે જંગલ વિસ્તારમાં ઘાસચારા અને પાણીના પોઈન્ટ તો છે, પણ પાણીના ફૂટિયાઓમાં પાણી ખલાસ થઈ જવાના કારણે માલધારી અને માલઢોર પર નભતા માલધારીઓ ના છૂટકે દોઢ બે મહિના વહેલી હિજરત કરવી પડે તેવી ફરજ પડેલી છે.
તો સાહેબ, હું ભાણિયા ગામમાં રહું છું અને મારું નામ રામભાઈ નાનાભાઈ છે અને મારી પાસે તરી પાંત્રી ભેહું છે સાહેબ. તો અહીંયા મારો કોઈ નભાવ નથી સાહેબ. તો મારે ગમે ત્યાં બહાર વિસ્તાર નીકળવું છે તો મારા માલ નભી જાય.
અમારું નામ છે આતુભાઈ અને અમારું ગામ છે ઉંબરિયા. તો અમે ગીરમાં માલઢોર ચરાવતા પણ ઘાસ સારો ન મળતા, પાણી ન મળતા અહીં સુધી આવવાનું થયું છે. અને પાંત્રીસથી ચાલીસ ગાયો ભેંસું બધું છે. તો અહીંયા અમારે જો રેબડીમાં નથી કાંઈ, રાજસ્થળીમાં નથી, ભાણિયા નેસમાં કાંઈ નથી, તો એના લીધે અહીં સુધી આ ડુંગરામાં થોડું જાજુ અમને ઘાસ સારો દેખાય છે એટલે નિભાવની ઓલે અહીંયા આવ્યા છીએ અને ઘાસ સારો થોડો જાજો મળે છે અને અમે અહીં નિભાવ કરીએ છીએ.
દર વર્ષે ફેબ્રુઆરી માસમાં માલધારીઓ જંગલમાંથી નેસડા ખાલી કરી અને ગામડામાં પશુઓના નિભાવ માટે આવતા હોય છે, પણ આ વખતે વહેલા માલધારીઓએ હિજરત કરવાની નોબત આવી ગયેલી છે અને જંગલના નેસડા સુમસાન ભાસી રહ્યા છે.